ટ્રેક્ટર આવ્યું આંબામાં બગીચામાં દવા છાંટવાનું કામ હાલે. અમારે પાછળ અમારા કાનભાઈ છે, જે વાલ છે એમાં દવા છાંટતા હતા, બરાબર ને કાનભાઈ?
હા.
વાલમાં દવા છાંટતા હતા તમે?
હા ભાઈ.
બરાબર. હવે આપણે આગળ બતાવીએ કે આંબામાં કઈ રીતના દવા છટાય, તો આગળ આપણે બતાવીએ વિડીયોમાં. તો આગળ આપણે બના રહેજો વિડીયોમાં આપણા, બરાબર. તો આ છે mini tractor, Yuvraj mini tractor છે અને સર્વિસ પ્રેશર પંપ છે પાછળ. એનાથી આપણે દવાનો છંટકાવ ચાલુ છે આપણા બગીચામાં. આ બધું ઝાડવા આંબાના છે આપણા. પ્રેશર પંપમાં પ્રેશર તો સારું આવે અને મેડ ઇન તાઇવાન છે પંપ, તો એવું લખેલું છે તાઇવાન મેડ ઇન. પીટીઓ ઉપર હાલે, પાછળથી પ્રોપેલર લગાડેલું છે, એ પંપને ફેરવે. પંપમાં એ જે પાણીનો સર્વિસ પંપ જ છે આ, પાણીનું પ્રેશર સર્વિસ પંપ. બાકી તો આનો જે ભરેલો હોય નળે સંકેલવા માટેનો એક હજાર લીટરનો કેપેસિટીવાળો ટાંકો છે પાણીનો. અહીંથી આપણે આગળ ગઈ છે નળી પાણીની અને આગળ જે ઝાડવા છે આંબાના ત્યાં ચાલુ છે દવા છાંટવાનું. ઓહો, ઉપર ચડ્યો શું છે? ઉપર ચડવું પડ્યું?
હા, એ ઉપર ચડીને જ ચાટે.
લે વરે.
એ તો પલારી દઉં, એક પાંદડું કોરું ન રહેવા દે.
તને ઉડે ને એ ધ્યાન રાખજે, ઉપર ભલે ને ચડ્યો.
બસ હવે આવતો રે ભાઈ.
ઝાડવા બહુ ઊંચા છે આપણા, તો ભાઈ દવા છાંટવા વાળો છે એ ઉપર ચડ્યો ઝાડવામાં, અહીંયાથી છાંટે. પ્રેશર જો કે ટ્રેક્ટરનું સારું છે તેમ છતાં પણ બહુ ઘણી બધી વધારે ઊંચાઈ છે, જૂના ઝાડવા છે એટલે આ ઉપર સુધી ન પૂગે નીચેથી, તો એના માટે સંજયભાઈ ઉપર ચડ્યા દવા છાંટવા. ભરત ક્યાં ગયો?
ભરત વાળ લેવા.
જૂના ઝાડ છે આપણે ને નવા પણ થોડાક વાવ્યા, પાંચસો પાંચસો વાવ્યા, એ નવા છે ટૂંકમાં. બાકી જૂના ઝાડ છે એની ઊંચાઈ બહુ છે. પ્રેશર તો સારું આવે છે આમાં. નાના ઝાડમાં આ સુધીમાં પૂગી જાય, બહુ ઊંચું ડાયરું હોય છેલ્લે એમાં નથી પૂગતું. હે હમ
આ ત્રણ તુવેરની છે, આ ગાળવાની નથી, બાકી તો તારે
એમાં લાંબો ઓલો ન થઈ શકે ને, ફુવારો થાય ને, લાંબી હેડ ન થઈ શકે આમાં.
તુવેર. ગાળવાની ઘણી અલગ આવે. બાપ ના આવી રહ્યા. વારો નથી આવી શકતો જીવાય.
ચીકુડીમાં પણ માર દે હો. એકાદા બે ચીકુડીના ઝાડ છે તો એને બરાબર લાગી જાય દવાનો ફુવારો.
ફર્સ્ટ ક્લાસ લાગે.
પ્રેશર તો સારું છે.
હા, ફૂટી બાકી.
હમ આ વર્ષે સારી રહે કેરી. ગયા વર્ષમાં બહુ કઈ નથી જમાવટ આવી, અવાર તો સારા ફૂટી ગયા ઝાડવા તો કે. અહીં આપણે ગયા વર્ષમાં જ વાવી એક કેસર કલમ, તો એ સારી થઈ ગઈ છે. હજી વરદી થયું નથી જો કે એને વાવીને. તો આના માટે આપણે એક ફરતી અને સુરક્ષા માટે એક લાકડાનું પિંજરું બનાવ્યું, ફરતા કાંટા બાંધ્યા, તાર બાંધ્યા, કારણ કે રોજ ભાંગી નાખે. બાકી અમારે રોજનો બહુ ત્રાસ છે. તો આ બાજુ જો અમારા ખેતરમાં પણ ફેન્સિંગ છે ઝટકાનું, એમને એમ ન રહે ટૂંકમાં કોઈ વસ્તુ ખેતરમાં કે બગીચામાં, રોજનો બહુ ત્રાસ છે. સેફ્ટી પણ જરૂરી છે. આપણે નજીકમાં આપણું ટ્રાન્સફોર્મર પણ છે, એટલે દવા છાંટવાવાળાને પણ ધ્યાન રાખવું પડે. લાઇટ અત્યારે થ્રી ફેઝ છે, એટલે સેફ્ટીપૂર્વક કામ કરવાનું હોય બધી. આ બાજુ બહુ દવા ન ઉડે એનો ખ્યાલ રાખવાનો. નળી જરાક ખેંચવા લાગી એવું હોય તો ઊભો રહે, હું આવું એ બાજુ.
તો આપણે આજે એક નાનો એવો વીડિયો બનાવ્યો કે કઈ રીતના દવા છાંટે. તો આ વીડિયો આપણો બસ અહીંયા સુધી. આપણે વીડિયો પૂર્ણ કરીએ.